સાબરમતીના પાણી ખેડા તાલુકાના ગામડાઓમાં પણ ફરી વળ્યા છે. ખેડાના પઠાપુર અને રસિકપુરા ગામમાં પાણી ફરી વળ્યા. સાબરમતી નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ખેડાથી ધોળકાને જોડતા માર્ગ પર પાણીનો પ્રવાહ જોઈ રહ્યા છો. રોડ પર પાણી ફરી વળતા માર્ગને વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. તો કલોલ ગામની બે હજાર વીઘાથી વધુ જમીનમાં પાણી ફરી વળ્યું. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા પાંચસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને સાબરમતી નદીમાં પૂર આવ્યું છે. ત્યારે વાત કરીએ તો જે ખેડા અને ધોળકાનો જે મુખ્ય માર્ગ હતો તેને બંધ કરવો પડ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા અગાઉથી પણ સૂચના આપવામાં આવી હતી કે સાબરમતી નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને પાણીનો પ્રવાહ એટલે કે ભારે પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા બે દિવસથી આ ખેડા તાલુકાનું છેવાડાનું ગામ આવેલું રસિકપુરા ગામ છે. આ રસિકપુરા ગામના દ્રશ્યોની વાત કરીએ તો અવકાશી દ્રશ્યો પણ મેં તમને બતાવ્યા હતા. જે રીતે વાત કરવામાં આવે તો જ્યાં જળ, જ્યાં જમીન છે ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાય છે. વહીવટીતંત્ર સાવચેત રહીને હાલ જે ખેડાથી ધોળકાનો માર્ગ હતો તે ગત રાત્રિથી બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ જે આ મુખ્ય રસ્તો છે તેની પર ઢીચણસમા પાણી પસાર થઈ રહ્યા છે. કિશન રાઠોડ સાથે Gujarat First, ખેડા.
ખેડાનો ધોળકા હાઈવેથી પથાપુર ગામનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. જળમગ્ન વિસ્તારના આકાશી દ્રશ્યો પણ સામે આવેલા છે. સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ છે. એરિયલ વ્યૂ આપ જોઈ રહ્યા છો. નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી નજરે ચડે છે. પથાપુર ગામમાં જવાના રસ્તા પર કમરસમા પાણી ભરાયેલા છે, તો લોકોને અવરજવર કરવી પણ મુશ્કેલ બની છે. તો કમરસમા પાણી પણ ભરાયેલા છે. ચારે તરફ આપ જોઈ રહ્યા છો, ખેડાનો ધોળકા હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તો પાણી ફરી વળેલા છે ચારે તરફ, જેના કારણે પૂરની પરિસ્થિતિ છે. નદી કિનારાના ગામોમાં પૂરોના પાણી ફરી વળ્યા છે. લોકોને સાવધાની રાખવા અપીલ પણ કરાઈ છે. અનેક લોકોને નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરવા સૂચન પણ છે. ખેડાના રસિકપુરા ગામની પરિસ્થિતિ વણસી છે. વહીવટી તંત્ર દ્વારા ગામમાં લોકોને ફૂડ પેકેટ વિતરણ કરાયા. નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તારના લોકોના ઘરો પાણીમાં ગરકાવ થયેલા છે, તો વહીવટી તંત્ર દ્વારા લોકોને સૂચના અપાઈ. અમુક વિસ્તારના લોકો ઘર છોડીને જવા તૈયાર પણ નહોતા, છતાં પણ તેમને સ્થળાંતર કરવા સૂચન કરાયું.
તો ખેડાના સાબરમતી નદી કિનારાના ગામોમાં પાણી ઘૂસ્યા છે. રસિકપુરા, નાની કનોલી અને પથાપુરા વિસ્તારમાં પાણી જ પાણી. ઘૂંટણસમા પાણી ભરાતા ખેડા ધોળકા સ્ટેટ હાઈવે બંધ છે. સાબરમતી નદીમાં પાણી છોડાતા ગામોમાં પાણી ઘૂસ્યા છે. કેડસમા પાણી ભરાતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. નાની કનોલી અને પથાપુરા વિસ્તારમાં પાણી ભરાયા. ખેડાના દ્રશ્યો છે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, ક્યાંક કમરસમા લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસેલા છે. તો અનેક મંદિર પાણીમાં ગરકાવ થયા હોય તેવા પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોકોને ઉપર ચડીને બેસવું પડ્યું છે, બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે, કારણ કે કમર સુધીના પાણી અહીંયા ભરાયેલા છે. ધોળકા સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. તો સાબરમતી નદીના નદીમાં પાણી છોડાતા આસપાસના ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. અનેક એવા પણ ગામો છે કે જ્યાં સંપર્ક સાધવો પણ મુશ્કેલ બની ગયો છે. સંપર્ક વિહોણા અનેક ગામો પણ બની